નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, સુરતથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ફેલાયો નવો વાયરસ, સમગ્ર દેશમાં એચએમપીવીના વાયરસનો ખોફ ફેલાયો. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો હવે સુરતના પ્રાણી સંગ્રહાલયમાં અત્યારે મિત્રો પ્રાણીઓમાં પણ વાયરસ ફેલાયો હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં H5N1 virus પ્રાણીઓમાં મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ઝડપીથી ફેલાઈ રહ્યો છે નાગપુરમાં, ત્યારે પણ આ ત્યારે મિત્રો પ્રાણીઓમાં H5 ત્યારે N1 virus ફેલાતા 3 વાઘ અને 1 દીપડાનું મોત થયું છે. તો મિત્રો વધુ જણાવી દઈએ કે એચએમપીવીનું ત્યારે વાયરસના ડર વચ્ચે H5N1 ત્યારે વાયરસે પ્રાણીઓ માટે ચિંતા વધારી છે. જો કે મિત્રો જણાવી દઈએ કે ખાસ કે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી ત્યારે મિત્રો એ દેશના તમામ ઝૂ માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.